ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હાલ વિડીયો જોઈ રહ્યા છે એમાંથી મોટા ભાગના મિત્રો જે છે તે ફિશરીઝ ઓફિસર એટલે કે મત્સ્ય અધિકારી માટે એપ્લાય કરવા માગે છે અને તેના માટે પ્રિપરેશન કરવા માગે છે, તો જ આ જગ્યાનો વિડીયો તમે જોઈ રહ્યા હોય. તો મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. જેટલા મિત્રો નવા છે એકવાર આપણી ચેનલમાં મિત્રો નજર મારી લેજો, કારણ કે આપણી ચેનલ ટેકનિકલ ફિલ્ડ માટેની જેટલી પણ ભરતી છે એના માટે જ છે મિત્રો. હાલ ભૂતકાળમાં મિત્રો ગૌણ સેવા દ્વારા જેટલી પણ લેવાય છે, આપણે lab tech, lab assistant, scientific assistant, આ બધા માટે આપણે આપણાથી થતું બધું જ મિત્રો માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એવું નથી કે એક ચેનલ થ્રુ ચાલીએ છીએ, પણ એક છ સાત હજાર મિત્રોનો પરિવાર બનીને આપણે ચાલ્યા છીએ અને ખૂબ એટલે ખૂબ સારું એવું રિઝલ્ટ લાવ્યા છે. જેમ કે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીમાં પણ બહુ સારા માર્ક્સ લાવ્યા છે, લેબટેકમાં પણ અને લેબ આસિસ્ટન્ટમાં પણ બધા જ મિત્રો ખૂબ સારા માર્ક્સ લાવ્યા છે. મારાથી થાય છે મિત્રો એટલે હું બધો જ પ્રયત્ન કરું છું કે આપ સૌને મદદરૂપ બની શકું. તો મિત્રો, જે લોકોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે. હવે મિત્રો, જો આપણે જે ભરતીની વાત કરીએ છીએ તે છે મત્સ્ય અધિકારી, બરોબર? મત્સ્ય અધિકારી એટલે કે ફિશરીઝ ઓફિસર. હવે મિત્રો, આની આપણે જે વાત કરીએ છીએ, બરોબર, તો આ પેલા દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યાએ જે છે વિડીયો જોઈ ચૂક્યા છે, કેટલી વેકેન્સી છે, આ છે. આપણે મિત્રો એ સિવાય એક બે સ્ટેપની વાત પણ કરવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો મિત્રો, બરોબર છે? સૌથી પહેલા મિત્રો, કયા બોર્ડ દ્વારા? તો કે સર ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આપણા માટે એ તો નવું છે નહીં, એની એક્ઝામની પેટર્ન પણ નવી નથી, કારણ કે આપણે હમણાં જ મિત્રો આપી ચૂક્યા છે, એની ઘણી બધી એક્ઝામ આપી ચૂક્યા છે. એની જે પેટર્ન જે છે, મેથ્સ કેવું પૂછે છે, રિઝનિંગ કેવું પૂછે છે, ટેકનિકલ કેવું પૂછે, આ બધી જ વસ્તુનો મને તમને સૌ કોઈને આઈડિયા આવી ગયું છે, બરોબર છે? હા સર, તો એમાં જે છે સૌથી પહેલા વાત કરીએ આપણે તો ત્રણસો ને તેર ભરતી ક્રમાંક છે. જુઓ, આ આંકડો યાદ નથી રહેતો અત્યારે, શરૂઆતમાં બધા જોશે પછી આ આંકડો જ ભૂલાઈ જશે, કારણ કે ભરતી ક્રમાંકની ઉપર જ પહેલેથી લઈને છેલ્લે સુધી આપણે ચાલો, જ્યાં સુધી આપણું જોઈનિંગ ના થાય ને ત્યાં સુધી મિત્રો ત્રણસો ને તેર ભરતી ક્રમાંક છે મિત્રો, બરોબર? ભૂલાઈની બે હજાર ને પચીસમાં મત્સ્ય અધિકારી જે છે એ વર્ગ ત્રણ ની અંદર છે મિત્રો. ઓકે સર, આ બધું સમજાઈ ગયું છે. હવે તમે આગળ ચાલો. સૌથી પહેલા મિત્રો હવે એમાં થોડું જે છે ડિટેલમાં આપણે જઈએ, સમજીએ શું કહેવા માંગે છે આ ભરતીની અંદર, બરોબર છે? હા સર, તો મત્સ્ય અધિકારીની અંદર કુલ જે છે કેટલી સર? ચોરાણું જગ્યા છે, નાઇન્ટી ફોર. તો શું આ ઓછી કહેવાય? શું આ ઓછી કહેવાય? ના ના, ખૂબ એટલે ખૂબ મોટી જગ્યાઓ કહેવાય મિત્રો. અત્યારે આવી છે મિત્રો, આગળના પાંચ છ વર્ષમાં મિત્રો ફરીથી મત્સ્ય અધિકારી આવી શકે એવી પોસિબિલિટીઝ લાગતી નથી, કારણ કે બહુ મોટી જગ્યા ભરાય છે, બરોબર? લાસ્ટ છેલ્લે મિત્રો ભરાઈ ત્યારે પણ મિત્રો આટલી જગ્યા હતી નહીં, બરોબર છે. ફોર્મ ભરવાની તારીખ સર પહેલી જુલાઈથી શરૂ થાય છે, એક જુલાઈથી શરૂ થાય છે અને પંદર જુલાઈ સુધી મિત્રો ફોર્મ ભરાય છે, બરોબર. અને અઢાર જુલાઈ સુધી મિત્રો ફી ભરી શકશો. સર ફી પણ આવે છે એમાં? હા ભાઈ, હવે ગૌણ સેવા ચારસો પાંચસો રૂપિયાની ફી જે છે લે જ છે, બરોબર. એટલે એ આપણી માટે નવીન ના હોવું જોઈએ. તો ગૌણ સેવા દ્વારા લેવામાં આવશે મત્સ્ય અધિકારી વર્ગ ત્રણ, ત્રણસો ને તેર ભરતી ક્રમાંક, ચોરાણું જગ્યાઓ છે મિત્રો, બરોબર, નાઇન્ટી ફોર. પહેલી જુલાઈથી ફોર્મ શરૂ થાય છે, પંદર જુલાઈ પૂરું થાય છે અને અઢાર જુલાઈના રોજ છેલ્લો મિત્રો ફી ભરવાનો દિવસ છે. તો ઘણા બધા ઘણા બધા એટલે હજારો વિદ્યાર્થીઓ, હમણાં રિસેન્ટલી જે એક્ઝામ લેવાની એમાં હજારો વિદ્યાર્થીઓને ભૂલ પડી કઈ કાંઈ ને કંઈ ફોર્મ ભરવામાં, ફીસ ભરવામાં, જેમનું ફોર્મ રિજેક્ટ થયું છે, બરોબર. હું તમને આ સત્ય હકીકત કહું છું. તમારે મિત્રો આ વસ્તુની ભૂલ ના થાય એટલા માટે આરામથી ફોર્મ ભરો. એક એક વસ્તુ ઝીણવટપૂર્વક જુઓ મિત્રો, ક્યાં કઈ વસ્તુ ફિલઅપ કરવાની છે, ફી કઈ રીતે ફિલ કરવાની છે. મિત્રો ફી ભરી છતાં પણ ફોર્મ રિજેક્ટ થયા છે, એટલે આવું તમારી સાથે ના થાય મિત્રો, એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, બરોબર. હું બધું કહીશ મિત્રો, આપણે આમાંથી આ બધી વસ્તુનું આપણે આપણે કેટલું કન્ટેન્ટ લઈશું, કેટલું મિત્રોને આપણે આપીશું, બધી જ વસ્તુ, બરોબર. અને ફોર્મ જે છે એ સર ક્યાંથી ભરાશે? સર ઓજસમાંથી ભરાશે. ક્યાં? ઓજસની અંદર ફોર્મ ભરાશે. અને ફર્ધર અપડેટ જે છે એ ગૌણ સેવાની સાઇટ પર મિત્રો આપણને મળતી રહેશે. સર ફર્ધર અપડેટ્સમાં શું આવે? ફર્ધર અપડેટ્સની અંદર સિલેબસ આવે, બરોબર, બીજી કોઈ પણ જાહેરાત, કોલ લેટર, આ તે બધી જ વસ્તુ ગૌણ સેવાની સાઇટ પર, પણ ફોર્મ જે છે મિત્રો ઓજસમાં ભરાશે. ઓકે સર, સમજાઈ ગયું, બરોબર છે. તો ફરીથી એકવાર આમાં મિત્રો જે જગ્યાઓ જે છે, બરોબર, જગ્યાઓ જે છે એમાં જનરલની અંદર કુલ કેટલી જગ્યા છે સર? ચોરાણું માંથી ફોર્ટી ટુ વેકેન્સી જે છે જનરલમાં. એટલે જનરલ વાળા વિદ્યાર્થી મિત્રોને ખરેખર ખુશ થવાની જરૂર છે, કારણ કે આટલી બધી જગ્યા ઓછી હોય છે. હાલ હમણાં આપણે અઢીસો જગ્યા ગઈ, પણ બધી જે છે ડિવાઇડેડ હતી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી. એમાં પણ સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેબટેક અને લેબ આસિસ્ટન્ટ, બરોબર. હવે એમાં પણ લેબ આસિસ્ટન્ટ અંદર અંદર વેકેન્સી હોય તો એમાં જનરલ, એસઈબીસી, એસસી, એસટી અને અલગ અલગ બીજી કેડરમાં ફિમેલ માટે પણ અલગ. તો અહીંયા મિત્રો એ પ્રમાણે જોઈએ તો ચોરા બેતાલીસ જગ્યા છે જનરલ માટે છે, બરોબર. આર્થિક રીતે નબળા વર્ગ જે છે ઈડબ્લ્યુએસ માટેની વાત કરીએ તો કુલ નવ જગ્યા એની છે, બરોબર. અનુસૂચિત જાતિની કેટલી છે? એની છે પાંચ છે. જનજાતિની કેટલી છે સર? એના માટે ચૌદ છે. અને એસસીબીટી માટે એસઈબીસી માટે કુલ ચોવીસ જગ્યાઓ છે. બેતાલીસ, નવ, પાંચ, બે, ચૌદ અને ચોવીસ, કુલ આવી રીતે મિત્રો જગ્યાઓ છે. ખરેખર બધાને સપ્રમાણ વહેંચણી કરેલી છે જગ્યાઓની, એટલે કોઈને કાંઈ પણ પ્રકારનું મનદુખ થવાનું નથી, બરોબર છે. હા સર, છેલ્લે સુધી રહેજો મિત્રો, બરોબર છે, છેલ્લે સુધી રહેજો, કારણ કે આપણે બધી વસ્તુ આ એક જ વાર જોવાની, આગળ જતા આપણને બધું ભૂલે, કેટલી જગ્યા છે ને એ પણ ભૂલે જવાનું, કારણ કે અનુભવ છે આપણે. પછી એમ કે સર ઓફિશિયલ નોટિફિકેશન સર મારી આગળ નથી, મોકલો ને મોકલો ને, પછી મોકલવો એની કરતા આપણે અત્યારે ધ્યાન રાખી લેવું સારું મિત્રો. એ સિવાય અલગ અલગ જે રિઝર્વ જે જગ્યા છે, બરોબર, ખાસ કરીને મહિલાઓ માટે, જેમાં જનરલની અંદર બેતાલીસ માંથી તેર જગ્યાઓ જે છે મહિલા માટે છે, બરોબર. ઈડબ્લ્યુએસ ની અંદર તો કે સર એની અંદર બે જગ્યાઓ છે, બરોબર. ત્યારબાદ અનુસૂચિત જાતિમાં તો કે એની અંદર એક, જનજાતિમાં તો કે એમાં ચાર છે, અને ઓબીસી ની અંદર, એસસીબીસી ની અંદર જે છે કુલ કેટલી? સાત જગ્યાઓ છે મિત્રો, બરોબર. આ સિવાય દિવ્યાંગો માટે નથી, પણ માજી સૈનિક જે છે મિત્રો એમની માટે નવ જગ્યાઓ છે, પણ બહુ ઓછા હશે આપણે માજી સૈનિક, બરોબર. ઓકે સર, સમજાઈ ગયું. ચાલો, આ જગ્યાનું થઈ ગયું. હા સર, આ ક્યાંથી ફોર્મ ભરે, કેટલીથી કેટલી તારીખ છે, કેટલી જગ્યાઓ છે, બરોબર, કેટલો ભરતી ક્રમાંક છે, કયા બોર્ડ દ્વારા આમ લેવાનું છે, કયા વર્ગની છે, આ સર આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. હવે હવે મિત્રો આપણે એમાં ડિટેલમાં ઉતરીએ. કેમાં ઉતરીએ? ડિટેલમાં. ફરીથી મિત્રો આપણે આ સંપૂર્ણ જર્ની જે છે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. હમણાં ઘણા ટાઈમથી આ એક્ઝામ હતી એટલે ઘણું બધું પૂરું થઈ ચૂક્યું હતું, બરોબર. પણ હવે મિત્રો આપણે એમાં ડિટેલમાં જઈશું, બરોબર. શું ડિટેલમાં જઈશું સર એમાં આપણે? તો મિત્રો સૌથી પહેલા આમાં આપણે ફી ભરવાની છે, બરોબર. એ ફી નું ખાસ સ્ટ્રક્ચર જોઈ લેજો. બિન અનામત વર્ગ છે મિત્રો એમને જે છે પાંચસો રૂપિયા છે, બરોબર. અને બાકીના જે છે મિત્રો એમની માટે ચારસો રૂપિયાની ફી છે મિત્રો, ભૂલાય નહીં, ખાસ ધ્યાન રાખજો મિત્રો, બરોબર. ફોર્મ ભરો છો મિત્રો તો ધ્યાન રાખજો, કારણ કે ફોર્મમાં જે તમને કીધું છે જે રીતનો પાસપોર્ટ સાઇઝનો ફોટો બેકગ્રાઉન્ડ વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો હોય અથવા તો કરંટ ડેટ સાથેનો હોય મિત્રો, બરોબર, તો એ પ્રમાણે જ મિત્રો હોવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો. અને એકવાર મિત્રો કન્ફર્મ થઈ ગયા પછી એપ્લિકેશન એડિટ થશે નહીં, ફી પે થઈ ગયા પછી, બરોબર. પછી બધાના મારી પર ફોન આવે, સર હવે શું કરવું, હવે શું કરવું. ખરેખર બહુ નાનો એવો ઇસ્યુ છે, પણ આપણે સાવચેતી મિત્રો રાખીશું, બરોબર છે. હા સર, ઓકે. હવે હવે આપણે આપણા મુખ્ય મુદ્દા પર આવી અને એ છે સિલેબસ. શું છે સિલેબસ? એટલે કે અભ્યાસક્રમ, બરોબર. ચાલો મિત્રો સિલેબસની અંદર વાત કરીએ તો જે રીતના આપણે અત્યાર સુધી જે પેટર્નમાંથી ચાલ્યા હતા એ જ પેટર્ન મિત્રો આગળ પણ છે. એક છે પાર્ટ એ છે અને બીજો છે પાર્ટ બી છે. પાર્ટ એની અંદર તો કે સર એની અંદર મેથ્સ છે, બરોબર, અને બીજું તો કે સર એની અંદર રિઝનિંગ છે. શું છે? રિઝનિંગ છે. મેથ્સ કેટલા માર્ક્સનું છે સર? એ તો ત્રીસ માર્ક્સનું. રિઝનિંગ કેટલા? ત્રીસ. અરે સર આ તો બધું હમણાં આપણે આપણે જે રીતના આપ્યું એમ જ છે, સેમ ટુ સેમ જ હોય ભાઈ, ગૌણ સેવા દ્વારા છે, ટેકનિકલ છે, બરોબર. આની આ જ વસ્તુ જે લોકો કરીને બેઠા છે મિત્રો હાલ રિસેન્ટ એક્ઝામમાં બધી વસ્તુ તમારે કામ લાગવાની છે. તમે કરેલી મહેનત મિત્રો પાણીમાં જવાની નથી. ત્રીસ આનું, ત્રીસ આનું, બરોબર છે મિત્રો, ભૂલાય નહીં. ત્યારબાદ તો કે બાકીનું બંધારણ, બરોબર છે, current affairs, English grammar plus Gujarati grammar, આ જે છે ત્રીસ માર્ક્સનું છે. અને આખો મિત્રો આપણો ટેકનિકલ વિષય છે, બરોબર, ટેકનિકલ વિષય જે છે એ કેમાં છે તો કે એ એ પણ મિત્રો એકસો ને વીસ માર્ક્સનો હશે, બરોબર. તો આ કુલ નેવું થયા. તો સોરી, આ કુલ કેટલા થયા? એકસો ને પચાસ થયા. હા સર, એકસો ને પચાસ થયા. તો કુલ બસો ને દસ માર્ક્સનું પેપર આપણું રહેશે એઝ યુઝ્યુઅલ. તો સર આ બધું તો સમજાણું. ટેકનિકલ ટેકનિકલ સબ્જેક્ટની અંદર મિત્રો સિલેબસ જો હજી ઓફિશિયલ આવ્યો નથી, પણ મિત્રો આપણી આગળ જૂનો સિલેબસ પણ આવી ચૂક્યો છે મિત્રો. આવી ચૂક્યો નથી, જે આવવાનો છે મિત્રો. એક બે જગ્યાએ મારા જૂના મિત્રો નીકળ્યા છે જે હાલ ફિશરીઝ ઓફિસરમાં છે, એમને મેં જોબ પ્રોફાઇલ ને બધું કીધું, એમણે કીધું સાહેબ જોબ લીધા જેવી છે, ખરેખર તમારે શાંતિ જોતી હોય, તમારી પાસે આટલી આટલી ક્વોલિફિકેશન હોય તો સાહેબ આ જોબ લીધા જેવી છે, ભૂલાય નહીં, ખાસ આ ધ્યાન રાખજો. અને જૂના પેપર પણ મિત્રો આવી જશે અને સિલેબસ પણ આવી જશે. થોડા દિવસ રાહ જોવો મિત્રો, હું તમને પ્રોવાઈડ કરી આપીશ. બરોબર? ક્યાં પ્રોવાઈડ કરી આપીશ? ટેલિગ્રામ ચેનલમાં. અને અહીંયા પણ મિત્રો વિડીયો બને, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. એ સિવાય એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં શું હશે? આ તો આપણો સિલેબસ થઈ ગયો. હા સર, થઈ ગયો ને. એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં સરળ અને ઈઝી છે મિત્રો, કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન ના થાય એ રીતનું છે. બરોબર? કોઈ પણ પ્રકારે આપણે કન્ફ્યુઝન ના થાય એ જ રીતનું છે. એક જ મિનિટ મિત્રો. એક મિત્રો જેમણે માઇક્રો કરેલું છે, સાંભળજો, એક માઇક્રો કરેલું છે, એક જે છે ઝૂલોજી કરેલું છે અને એક જે છે મિત્રો ફિશરીઝ સાયન્સ જે છે ને મિત્રો, બરોબર, ફિશરીઝ સાયન્સ કરેલું છે. આ ત્રણ ડિગ્રી વાળા જ માત્ર ચાલશે. હવે ઘણા એમ કે સર મેં બાયોટેક બાયોટેક નહીં ચાલે, મેં બોટની, સર બોટની પણ નહીં ચાલે, કેમેસ્ટ્રી વાળા તો ચાલવાના જ નથી મિત્રો. અહીંયા માત્ર માઇક્રો, ઝૂ અને ફિશરીઝ સાયન્સ કરેલું હશે મિત્રો, આટલી આ ત્રણ કેડર વાળા જ એપ્લાય કરી શકે છે, બીજા કોઈ એપ્લાય કરશે નહીં મિત્રો. એટલે એક રીતે બધાને દુઃખ થાય, પણ જે આ ત્રણ કેડર વાળા માટે ખરેખર ખુશ થવાનો સમય છે, બરોબર? ખૂબ એટલે ખૂબ ઓછી કોમ્પિટિશન તમારું ફિલ્ડ છે મિત્રો. તમે પાર્ટ એ ને આ બધી વસ્તુ ઓલરેડી કરીને બેઠા છો, એટલે કોઈ પણ પ્રકારની સમસ્યા નથી, બરોબર? જ્યારે પણ એક્ઝામ આવે એ પહેલા આપણે આપણો ટેકનિકલ સબ્જેક્ટ પૂરો કરી લઈશું, હું તમને કરાવડાવવા લાગીશ, એની તમે ચિંતા નહીં કરતા. કારણ કે માઇક્રોબાયોલોજી જે છે મારો સબ્જેક્ટ છે, ઝૂલોજી જે છે એ પણ મારો સબ્જેક્ટ છે, ફિશરીઝ છે મિત્રો એ થોડું ઘણું છે પણ એ પણ આપણે કરી લઈશું. આમાં વધારે પડતું મિત્રો મરીન સાયન્સના રિલેટેડ આવવાનું છે. તો કોઈ પણ પ્રકારે મિત્રો ચિંતા કર્યા વગર હાલ તમે પાર્ટ એ પર જો કરી રહ્યા છો તો ફોકસ કરો. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને ફિશરીઝ ઓફિસર, આ બંનેની મિત્રો હું હું તમને પ્રિપરેશન કરાવીશ સરસ, ખૂબ એટલે ખૂબ સરસ રીતે, બરોબર? ટેકનિકલ સબ્જેક્ટમાં મિત્રો કાંઈ પણ વસ્તુ હું તમને નહીં ઘટવા દઉં. કન્ટેન્ટ પણ હું તમને બેસ્ટ અને એક નંબર કન્ટેન્ટ જે છે ગોતી આપીશ, કારણ કે મારા મિત્રો છે હાલમાં જે ફિશરીઝ ઓફિસરમાં છે, એની પાસેથી આપણે ઘણી બધી મદદ મેળવીશું, બરોબર મિત્રો? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.